Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે Graphics વિશે જોવા માંગીએ છીએ. હવે Graphics એટલે કે ચિત્રકામ. અત્યારે તો આપણે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ વાપરીએ છીએ અને એ ઓલરેડી ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ જ છે, એટલે કે એને આપણે જીયુઆઈ કહીએ છીએ. પણ સી અને સી પ્લસ પ્લસ લેંગ્વેજીસ છે એ ટેક્સ્ટ બેઝ ઓપરેટિંગ સિસ્ટમની ઉપર બનાવવામાં આવેલી હતી, યુનિક્સની ઉપર. એ ઓપરેટિંગ સિસ્ટમની ઉપર તે વખતે Graphics વગેરે વધારે નહોતું અને બધી જ વસ્તુ ટેક્સ્ટ બેઝની ઉપર હતું, એટલે કે બધી વસ્તુ આપણે કમાન્ડ લખી લખીને જ આપતા હતા. તો તે વખતે પણ આપણે ગ્રાફિક વાપરતા હતા, પણ પહેલાં એ ગ્રાફિકને આપણે ચાલુ કરવું પડતું હતું. તો એ બધા સ્ટેપ આપણે જોવા માંગીએ છીએ. આપણે પહેલાં સમજીએ કે ગ્રાફિક કઈ રીતે બને છે. કોમ્પ્યુટરની આ સ્ક્રીન છે, એ કોમ્પ્યુટરની સ્ક્રીનને જો આપણે મોટી કરીને જોઈએ તો આપણને આ રીતે જોવા મળે કે એની અંદર નાના નાના ખાનાઓ છે. કોમ્પ્યુટરની અંદર જે પણ કંઈ ચિત્ર બનાવવામાં આવે છે કે જે પણ કંઈ લખવામાં પણ આવે છે, તો એ કઈ રીતે લખવામાં આવે છે? તો કે આ જે ખાનાઓ છે એ ખાનાઓની અંદર કલર ભરવો કે નહીં ભરવો એ નક્કી કરીને એક ડિઝાઇન કે એક વસ્તુ બનાવવામાં આવે છે. તો અહીંયા તમે બે શેપ જોઈ શકો છો. હવે આવો શેપ બનાવવા માટે આવી રીતે બધા ખાના હોય અને એ ખાના જ્યારે સી અને સી પ્લસ પ્લસ ભાષા નીકળી ત્યારે કોમ્પ્યુટર સ્ક્રીનમાં એક ખૂણેથી લઈને બીજા ખૂણા સુધી કેટલા હતા? તો કે આ જે ખૂણો છે એને ઝીરો કહેવામાં આવતો હતો અને આમ ટોટલ છસો ને ચાલીસ ખાનાઓ હોય, એટલે કે આપણે છસો ચાલીસ ડોટ્સ આપણે એને ગણી શકીએ. અને આ સાઈડ આપણે જોઈએ તો એ ચારસો ને એંસી ડોટ્સ આપણને જોવા મળતા હતા. એટલે સી લેંગ્વેજ જ્યારે બહાર પાડવામાં આવી ત્યારે ગ્રાફિક બહુ લિમિટેડ હતું. તે વખતે આપણને આટલું જ ગ્રાફિક જોવા મળતું હતું, છસો ને ચાલીસ બાય ચારસો ને એંસીનું જ હતું. જોકે અત્યારે આપણે વિન્ડોઝવાળા કોમ્પ્યુટર વાપરીએ છીએ અને એ કોમ્પ્યુટરની અંદર બહુ હાઈ રિઝોલ્યુશન આપણે વાપરીએ છીએ અત્યારે, પણ પહેલાં આટલું જ રિઝોલ્યુશન આપણે વાપરી શકતા હતા. તો અત્યારે પણ આપણે સી લેંગ્વેજની અંદર જો ગ્રાફિક બનાવવું હોય તો આપણે આટલું જ રિઝોલ્યુશન આપણે વાપરી શકીએ છીએ, વધારે રિઝોલ્યુશન નથી વાપરી શકતા. તો પછી એની અંદર આપણે કઈ રીતે ગ્રાફિક બનાવીએ? તો એની અંદર જોઈએ તો આપણે આ બે વસ્તુ જોવા મળે છે કે કોઈપણ એની માટે આવી રીતે આપણે કોર્ડિનેટ લખવાની જરૂર પડે છે કે એક્સ વન અને વાય વન અને એક્સ ટુ અને વાય ટુ. હવે આ એક લંબચોરસ આપણે બનાવવું હોય તો એ લંબચોરસ માટે આપણને આ ચાર વસ્તુ જોઈશે. એને આપણે એક્સ વન વાય વન કહીશું અને આ ખૂણાને આપણે એક્સ ટુ અને વાય ટુ કહીશું. તો કઈ રીતે? તો આપણે ધારો કે એના કોર્ડિનેટ જોઈએ તો આવું લખેલું હોય ટ્વેન્ટી ટેન એટી થર્ટી, તેનો મતલબ એમ થાય કે આ બાજુથી વીસ ખાના છોડી દેવામાં આવશે અને એ રીતે ઉપરથી દસ ખાના છોડી દેવામાં આવશે. જે ડોટ એને મળશે એ ડોટ એનું પહેલું કોર્ડિનેટ કહેવામાં આવે અને બીજો એંસી એટલે કે આ લાઇનથી લઈ અને અહીંયા એંસી સુધીના ખાના ગણવામાં આવશે અને ઉપરથી લઈ અને ત્રીસ ખાના આમ ગણવામાં આવશે અને જે ડોટ મળશે એને એક્સ ટુ અને વાય ટુ કહીશું. એટલે આ એક્સ વન અને વાય વન થઈ જશે અને આ એક્સ ટુ અને વાય ટુ થઈ જશે અને એને જોડતું લંબચોરસ બનાવવામાં આવશે. કોઈપણ કોર્ડિનેટ આપીએ છીએ એ આ રીતે ગણતરી કરવામાં આવે છે. ડાબી બાજુના ઉપરના ખૂણાથી શરૂ થાય છે, એટલે કે આ જે પોઈન્ટ છે એકદમ ઝીરો ઝીરો પોઈન્ટ કહેવાય અને ત્યાર પછી આમ વન ટુ થ્રી ફોર એમ ગણતા જઈએ તો ટોટલ જે છેલ્લો ડોટ આવે એ છસો ને ચાલીસ ડોટ આવશે અને અહીંયાથી ઝીરો ઝીરો ગણવાનું શરૂ કરીએ તો આમ જો આપણે જોઈએ સો ને એંસી ડોટ આપણને જોવા મળશે. તો આનાથી આપણે બધું ગ્રાફિક બનાવવાનું છે, આપણે યાદ રાખવાનું છે. હવે આ ગ્રાફિક બનાવતા પહેલાં આપણે એ જોવાની જરૂર પડે કે આપણી સિસ્ટમ ગ્રાફિક સપોર્ટ કરે છે કે નહીં, અને એની માટેનો એક પ્રોગ્રામ છે, તો એ આપણે પહેલાં જોઈએ અને ત્યાર પછી આપણે બીજા બધા પ્રોગ્રામ જોઈએ. અહીંયા એમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરેલું છે અને આપણે એકસો ને સોળ નંબરનો પ્રોગ્રામ જોઈએ. એકસો ને સોળ નંબરનો જે પ્રોગ્રામ છે detect graphic driver and mode માટે છે. તો હવે આપણે એ જાણવું હોય કે આપણું જે કોમ્પ્યુટર છે એ ગ્રાફિક સપોર્ટ કરે છે કે નહીં અને ગ્રાફિક સપોર્ટ કરે છે તો કયું કરે છે, કારણ કે અત્યારે આપણે વિન્ડોઝ સિસ્ટમ પર છે, પણ જૂની જે આ સીએલઆઈ ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે ટેક્સ્ટ બેઝ ઓપરેટિંગ સિસ્ટમ હતી અને તે વખતે બધા કોમ્પ્યુટરની ઉપર ગ્રાફિક નહોતું ચાલતું, એટલે તે વખતે આપણે આ એક પ્રોગ્રામની જરૂર પડતી હતી કે જે ચેક કરે કે આપણું કોમ્પ્યુટર ગ્રાફિક સપોર્ટ કરે છે કે નહીં. પણ અત્યારે આપણે આ પ્રોગ્રામ એટલા માટે વાપરીએ છીએ કે આપણે એ જોવું છે કે આપણું કોમ્પ્યુટર કયું ગ્રાફિક વાપરે છે અને એમાં મોડ કયો છે. હવે આની સાથે મેં જે પીડીએફ ફાઇલ આપેલી છે એની અંદર જો તમે થિયરીમાં જોશો તો મેં તમને અલગ અલગ મોડ વિશે બતાવેલું છે અને અલગ અલગ ડ્રાઈવર વિશે પણ બતાવેલું છે. તો હવે એ કયા મોડનો શું મતલબ થાય તે તમે એમાંથી જોઈ શકો, પણ આપણે અહીંયા જોઈએ કે આપણે આ કોમ્પ્યુટર અત્યારે કયો મોડ વાપરે છે. તો એ જોવું હોય તો આપણે આ એક નાનો પ્રોગ્રામ છે જે ફિક્સ પ્રોગ્રામ છે, આપણે કોઈપણ કોમ્પ્યુટરની ઉપર ચાલુ કરીએ એટલે તરત જ આપણને એ ડ્રાઈવર અને મોડ બતાવી દેશે. તો એની અંદર કેટલી વસ્તુ આપણે કરેલી છે, તો કંઈ આપણે લાઇબ્રેરી ઇન્ક્લુડ કરી છે અને એની અંદર એક આપણે Graphics ડોટ એચ નામની લાઇબ્રેરી એડ કરેલી છે. ત્યાર પછી આપણે ડ્રાઈવર નામનો pointer array લીધેલો છે અને એ pointer array ની અંદર જે ગ્રાફિક ડ્રાઈવર છે એ ડ્રાઈવરનું નામ લખેલા છે. હવે આ સી ભાષા જ્યારે બહાર પડી ત્યારથી લઈને જે બધા ગ્રાફિક ડ્રાઈવર એ લેંગ્વેજ સપોર્ટ કરે છે એ અહીંયા લખવામાં આવેલા છે. તો અહીંયા જેમ કે આ સીજીએ છે, ત્યાર પછી ઈજીએ છે, અત્યારે આપણે વીજીએ વાપરીએ છીએ વધારે, તો આ બધા અહીંયા લખેલા છે. હવે આની અંદરથી કોઈ પણ એક ડ્રાઈવર છે એ આપણને ચેક કરીને બતાવશે. ત્યાર પછી આપણે શું કરીએ છીએ તો કે આપણે ઇન્ટીજરની અંદર બે વેરિયેબલ ડિક્લેર કર્યા, ગ્રાફિક મોડ નામનો અને બીજો ગ્રાફિક ડ્રાઈવર નામનો. તો આ સિમ્પલ વેરિયેબલ છે, સાદા વેરિયેબલ છે. અને ત્યાર પછી આપણે ડિટેક્ટ ગ્રાફ નામનું એક function કોલ કર્યું. આ ડિટેક્ટ ગ્રાફ એ ફિક્સ function છે કે જે Graphics ડોટ એચની અંદર લખ્યું છે અને એને આપણે આ ગ્રાફિક ડ્રાઈવર અને ગ્રાફિક મોડ એ બેનું આપણે એડ્રેસ મોકલી આપ્યું અહીંયાથી. તો હવે જો આ બે એડ્રેસ મોકલી આપ્યું તો એ ચેક કરશે અને ચેક કર્યા પછી આ બે વેરિયેબલની અંદર જે પણ એનું ડ્રાઈવર હશે એ ડ્રાઈવર અને મોડનો નંબર આની અંદર સ્ટોર થઈ જશે, કારણ કે આ ઇન્ટીજર વેરિયેબલ છે એટલે. હવે ત્યાર પછી આપણે ચેક કરીએ છીએ ઇફ કરીને કે ગ્રાફિક ડ્રાઈવર જો લેસ ધેન ઝીરો હોય, એટલે કે આની અંદર તમે જોશો કે આ બધા ડ્રાઈવર માટે આપણે લીધેલા છે, તો આમાં ડિટેક્ટ પણ ના થાય. પહેલું જ છે ઝીરો એથ પોઝિશન પછી ડિટેક્ટ. ડિટેક્ટ એટલે કંઈક ગ્રાફિક સિસ્ટમ એને મળે તો એ ડિટેક્ટ થશે અને આમાંની કોઈ હશે તો એ બતાવશે. ધારો કે એ ડિટેક્ટ પણ ના થઈ શકે તો એ લેસ ધેન ઝીરો હશે, તો પછી આપણે મેસેજ આપી દેશે કે નોન ગ્રાફિક સિસ્ટમ, એટલે કે તમારું કોમ્પ્યુટર છે એ ગ્રાફિક સિસ્ટમ સપોર્ટ નથી કરતું એવો મેસેજ આપી દેશે. પણ જો એ સપોર્ટ કરતું હોય તો પછી એલ્સની અંદર આવશે અને એ સિસ્ટમ ગ્રાફિક ડ્રાઈવર કરીને પર્સન્ટ એસ કરીને પેલું જે array આપણે ઉપર ડિક્લેર કર્યો છે એની અંદરથી જે નંબર પેલા ડિટેક્ટ ગ્રાફે મોકલ્યો હશે એ નંબરનો ઓપ્શન આપણે પ્રિન્ટ કરીશું અને એ જ રીતે આપણે ગ્રાફિક મોડ કરી અને ગ્રાફિકનો મોડ પ્રિન્ટ કરીશું અને ત્યાર પછી આપણે ગેટ સીએચથી વેઇટ કરીશું. તો જો હું આ પહેલાં પ્રોગ્રામને રન કરું તો તમને જોવા મળશે કે અત્યારે મને બતાવે છે, અત્યારે મારું જે કોમ્પ્યુટર છે એ સિસ્ટમ ગ્રાફિક ડ્રાઈવર વીજીએ બતાવે છે અને ગ્રાફિક મોડ ટુ બતાવે છે. તો લગભગ બધા જ કોમ્પ્યુટરની અંદર આ જ બતાવવામાં આવે છે, પણ જો તમારા કોમ્પ્યુટરમાં અલગ બતાવતું હોય તો પછી એ તમારે નોંધી લેવાની જરૂર પડશે. તો હવે અહીંયા વીજીએ બતાવ્યો છે, તો વીજીએ એટલે એનો નાઇન નંબર થાય છે. તો કઈ રીતે નાઇન નંબર થાય છે? તો કે આ array છે ને એની અંદર આપણે જેમ જોઈ ગયેલા તે પ્રમાણે કે આ ઝીરોથી શરૂ થાય છે, તો ઝીરોથી લઈને આપણે વન ટુ થ્રી ફોર એમ ગણતા જઈએ તો જે વીજીએ છે એ નવ નંબર પર આવે છે. એટલે આ વીજીએનો મતલબ નાઇન નંબર થાય અને ગ્રાફિક મોડ છે એણે ટુ બતાવ્યું. એટલે ગ્રાફિક ડ્રાઈવર એ નાઇન છે અથવા તો વીજીએ છે, બેમાંથી ગમે તે તમે લખી શકો. નાઇન નંબર પણ લખી શકો અને વીજીએ કેપિટલની અંદર પણ તમે લખી શકો. તો આ પ્રોગ્રામ આપણે એક વખત આપણા કોમ્પ્યુટરની ઉપર ચાલુ કરી દઈશું એટલે આપણને ગ્રાફિક ડ્રાઈવર અને મોડ મળી જશે. હવે પછીના જેટલા પણ પ્રોગ્રામ જોઈશું એની અંદર આપણે આ ગ્રાફિક ડ્રાઈવર અને ગ્રાફિક મોડ લખવાની જરૂર રહેશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।